કતારગામના ઝેરા મોરાની વાડીમાં આવેલા Rughnathpura Saurastra Nagrik Dhiran મંડળીનો વિવાદ હવે આસમાને પહોંચી રહ્યો છે. જે પણ પ્રમુખ આવે તે વિવાદમાં સપડાય છે. ત્યારે ગુરુવારે પ્રમુખે તેમને સભાસદોએ માર માર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો, તો સભાસદોએ આક્ષેપો ખોટા હોવાનું જણાવ્યું હતું. શ્રી Rughnathpura Saurastra Nagrik Dhiran Sahakari Mandli જે કતારગામ ઝેરા મોરાની વાડીમાં આવેલ છે, તે વિવાદી મંડળીનો વિવાદ હવે આસમાને પહોંચી રહ્યો છે. અગાઉ પણ આ મંડળીના અનેકો પ્રમુખો, મંત્રીઓ સુરત જેલ કેવી છે તેની મુલાકાત એક કે બે દિવસ નહીં પરંતુ મહિનો વિતાવી ચૂક્યા હતા, જેમાં લેડીસો પણ સામેલ હતા. ત્યારે આ શ્રી Rughnathpura Saurastra Nagrik Dhiran મંડળીનો પ્રમુખ ભીખાભાઈ ફરી વિવાદમાં આવ્યા છે. ગુરુવારે બપોરના ત્રણ વાગ્યાની આસપાસ મંડળીમાં સભાસદો મહિલાઓ સહિત અંદર હતા. તે દરમિયાન મંડળીના બહારથી ભીખાભાઈએ તાળું મારી દેતા અફડાતફડી મચી જવા પામી હતી અને ભીખાભાઈએ બાદમાં પોલીસને જાણ કરતા પોલીસ આવી પહોંચી હતી અને તાળું ખોલ્યું હતું. ત્યારબાદ G twenty four news ચેનલની ટીમ કતારગામ પોલીસ સ્ટેશને પહોંચી, જ્યાં ભીખાભાઈને શર્ટ ફાટેલો જોતા તેમને પૂછ્યું તો તેમણે કહ્યું હતું કે મને માર્યો છે અને જી ટ્વેન્ટી ફોર હાલ ચેનલ સાથે વાત કરવાની તેમને ના પાડી હતી. ત્યારબાદ જી ટ્વેન્ટી ફોર ચેનલની ટીમ સભાસદો પાસે ગઈ તો તેમણે સાચી હકીકત જણાવી હતી. દર્શક મિત્રો, કતારગામની રૂઘનાથપુરા મંડળીનો વર્ષોથી વિવાદ ચાલી રહ્યો છે. જે પણ પ્રમુખો આવે છે તમામ વિવાદમાં આવી જાય છે. ત્યારે આજે પણ અહીંના જે પ્રમુખ ભીખાભાઈ છે તેમની અંદર પણ વળી પાછો વિવાદ થયો છે અને એ તે પોલીસ સ્ટેશનમાં બેઠા છે. અમે તેમને કહ્યું કે તમે અમને રદિયો આપો, તમારા જે કપડાં ફાડે છે, તો તેમને કહ્યું કે મારે કંઈ આપવાની જરૂર નથી. ત્યારે અહીંયા જે મંડળીના સભ્યો છે એને આપણે મળીએ કે શું હતું આખો વિવાદ. આપનું નામ?
કરશનભાઈ ભગવાનભાઈ વરિયા.
કરશનભાઈ, શું હતું આજે પોલીસ સ્ટેશન સુધી આ Rughnathpura Saurastra Nagrik Dhiran મંડળીનો વિવાદ થયો છે?
આજે વિવાદમાં કંઈ હતું નહીં. ચૌદ તારીખે સાધારણ સભા મળેલી અને ત્યારે નવી નવી કમિટીની રચના કરી, એમાં અમને સત્તા સોંપવામાં આવી છે, બરાબર. અમે અહીંયા ઇન્વર્ટ કરાવી કોપી અને પછી અમે સત્તા લેવા માટે બોર્ડમાં બેઠા. બોર્ડમાં બેઠીને અમે ઠરાવ લખતા હતા તો એણે આવીને લોક મારી દીધો.
કોને આવીને?
ભીખાભાઈએ.
એ કોણ છે અહીંના?
ભીખાભાઈ પ્રમુખ છે, ભીખાભાઈ ભગવાનભાઈ માણક્યા.
અચ્છા, એને આવીને લોક મારી દીધો. અંદર કોણ કોણ કેટલા સભ્યો હતા?
એણે લોક મારી દીધો. અમે બધા જ સભ્યો હતા અને ત્રણ લેડીઝ હતી અને આઠ અમે પુરુષો હતા.
હા, અને બહારથી તાળું મારી દીધું.
બહારથી તાળો મારી દીધો.
પછી શું થયું?
પછી પોલીસ બોલાવી અને પ્રમુખશ્રીએ ભીખાભાઈ ભગવાનભાઈ માણક્યા અને અમને લઈ ગયા, બોલાવી ગયા.
હા, કોણે બોલાવી પોલીસ? હા હા, યસ.
પોલીસ આવ્યા, અમને બોલાવી ગયા અને એ આવ્યા. એટલે એણે ફરિયાદ લખવાનું કીધું પણ કે અમને સાંભળવાને ના પાડે, એ કે તમને સાંભળવામાં નહીં, એને નહીં સાંભળતા, તમે અમારી પહેલી ફરિયાદ લ્યો એમ.
અચ્છા, તો એને કપડો કાંઈ ફાડેલા છે તો શું થયું હતું આ જગ્યાએ?
એને દાદર ચડતા ઓલા ખીલો ભરાણો ઉતરતા એ ફાટી જવા, બીજું કાંઈ કરેલું નથી.
એટલે કોઈ તમે કોઈ ઝપાઝપી નથી કરી?
નહીં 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 નહીં, કોઈ ઝપાઝપી નહીં.
દિનેશ મિસ્ત્રી.
દિનેશભાઈ, શું છે આખો વિવાદ?
આખો વિવાદ એવો છે કે ભીખાભાઈએ જે રુદ્રાક્ષ મિલકત ખરીદ કરવા માટે પેપર ઉપર ખાસ સાધારણ સભા બોલાવેલી, આવી કોઈ ખાસ સાધારણ સભા મળી જ નથી અને એણે પોણા બે કરોડની મિલકત ખરીદી. મિલકત એ પાછી વિવાદમાં ગઈ.
ક્યાંની મિલકત છે?
આ સિંગણપોર રોડ કથારિયા હનુમાનની બાજુમાં જે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ છે એમાં એણે ચાર દુકાનો એક લાખ એક કરોડ છ્યાસી લાખમાં ખરીદેલી.
ખરેખર કેટલી એની કિંમત?
એ કિંમત તો ખબર નહીં, પણ એવી કોઈ સાધન સભા એને મંજૂરી જ નથી આપી. જે કેલેન્ડર માટે, વાર્ષિક અહેવાલ માટે જે સહીઓ ભેગી કરી હોય એ સહીઓથી એને સાધન સભા બતાવી મિલકત ખરીદી લીધી છે. અને એની અંદર દસ લાખ રૂપિયા હજુ વેચનાર પાર્ટી માગે છે અને આ કંઈ ચૂકવાઈ ગયા છે, એ ઓડિટમાં આવી ગયા, દસ લાખ રૂપિયાનો ગોટાળો બોલે છે. અને બીજું ચાર લાખ છવ્વીસ હજાર વચ્ચે તો એ વાપરતા જ હતા. આ બધી પોલીસ તપાસ પેન્ડિંગ છે અને ભાઈ તકલીફમાં છે, એટલે એને બધા એને આંગળીયાતને બોર્ડ બનાવી લીધું. અને પછી સાધન સભા અમે બોલાવીને એવું કીધું કે ભાઈ આ બોર્ડને કાઢો, જ્યાં સુધી હોય ત્યાં સુધી વિવાદ દૂર થાય નહીં એમ. તો સાધન સભાએ મંજૂરી આપી. તે આજે એ લોકો ટેબલ પર બેઠક કરવા બેઠા હતા, તો એ લેડીસોને એને બધાને એને પૂરી દીધા, એકે એકને પૂરી દીધા એણે. અને એવું કહે છે આ ગેરબંધારણી છે, તો આ એના બાપાની માલિકીની પેઢી છે, આ બાર હજાર સભાસદોની મિલકત છે. કેટલા બે વર્ષથી સતત કમિશન સિવાય કોઈ ધંધો કરતા નથી.
ને આજે જે આ કપડાં ફાડે છે, ફક્ત ખીલો જે આવ્યો, ભાઈ આક્ષેપ કર્યો છે એ પ્રમાણે છે.
નહીં, ત્યારે તો બહાર હતો, બહાર હતો.
અચ્છા, તમને ખબર નથી.
નહીં નહીં નહીં, અત્યારે અમે રાહ જોઈએ છે એના પર ગુનો દાખલ કરવાની, કેમ કે એણે બધાને ગેરકાયદેસર રીતે ગોંધી દીધેલા હતા.
હવે શું થશે?
આ કોઈ માલિકીની પેઢી નથી.
પ્રવીણાબેન હરીશભાઈ કાકલોતર.
હા, શું કહો છો આ Rughnathpura Saurastra નાગરિક ધિરાણ મંડળી બાબત?
એમાં તો ભીખાભાઈ કહે છે ને, બધા કૌભાંડના કૌભાંડા કાઢે છે અને પૈસાના સેટિંગ કરીને વહીવટ વ્યવહાર ખોળવે છે. હવે પાંચ વર્ષ થાય તો ચૂંટણી આવે તો ચૂંટણી લડતા નથી, તેમ બેઠી એમને એને પ્રમુખ થઈ જવું છે. અમારે બધા એને દસ હજાર સભાસદો છે, દસથી બાર હજાર, એની સહી કરીને મંજૂરી લઈ અમે સભા રાખેલી હતી, તો એ એણે પણ સભામાં હાજરી આપી નહોતી, પણ અમે અમારી રીતે સભા કરી. અને આજે અમે ઉપર ગયા બીજા માળે, તો એણે ગ્રીલે તાળું મારી દીધું.
આજે શું થયું? અંદર લેડીઝ હતી છતાં
અમે ત્રણ, આ ત્રણ લેડીઝ હતી અને સાત પુરુષો હતા. અમે બારથી દસથી બાર જણા હતા અને એણે લોક કરી દીધું. લોક કરીને પછી સો નંબરમાં ફોન કરી દીધો. હજી અમે ફોન કર્યો કે તેને ફોન હોતન કરી દીધો કે સો નંબરમાં ફોન કરી દીધો છે. પછી આવ્યો પોલીસ આવી, પછી દરવાજો ખોલ્યો અને બહાર નીકળ્યા એટલે એને ખિલ્લો ભેરવાનો હતો કે મને મારે છે. તો કોઈ મારવાના હોય.
આપનું નામ?
મારું નામ મનીષા મિસ્ત્રી છે.
આજે પ્રવીણાબેને જે વાત કરી કે એને ખીલો ભરાણો, તો આ બધું સીસી કેમેરામાં આવી ગયો હશે ને
હા, બધું આવી ગયું હશે. અને આ જે મંડળી છે એ બાર હજાર સભાસદોની છે, જે કે અહીંયા હોદ્દા ઉપર ભીખાભાઈ બેઠા એમની નથી. અને જે એમ કહે છે કે ભાઈ અમે બિન અધિત અહીંયા કબજો કરવા આવ્યા, એ અમે કબજો કરવા નથી આવ્યા. અમે ચૌદ તારીખે અમારે અહીંયા સભા થઈ હતી, સાધારણ સભા થઈ, એમાં અમારું બોર્ડ જીતાણું છે, અમારે તેર જણનું બોર્ડ છે. એ આવ્યા અને અમે ઠરાવો લખતા હતા, એટલે એણે એમને આવી અને નીચે આવ્યા અને પછી પરેશભાઈને પણ બોલાવી લીધા અને સુભનેશભાઈને નીચે બોલાવી અને અમે બધા ઉપર બેઠા હતા અને એમણે નીચે જાળીએ તાળું મારી દીધું. અત્યારે અમે બે અંદર અમે મહિલા બેઠા હતા, એ કાયદો નથી એને તાળું મારવાનો. એ બેન બે હાવ ખોટો એને કાયદો હાથમાં લીધો છે, એટલે અમારે એ જ મંજૂર કરવું છે કે એની માથે આજે ગુનો દાખલ થવો જ જોઈએ અને અમારે કરાવવો જ છે.
ભીખાભાઈ ઉપર?
હા, ભીખાભાઈ ઉપર. અને ઘણા પણ વિવાદોમાં આવેલા છે, લગભગ ઓછામાં ઓછું અમારી મંડળી બંધ થઈ જાય ને એ હાલતે છે જો અમે નવું બોર્ડ હાથમાં નહીં લઈએ તો.
એટલે અમે અમારે ભીખાભાઈનું હિત નથી લેતા, અમે અમારા બાર સભાસદ છે એનું અમે હિત લઈએ છીએ. અને હું સભાસદોને પણ તમે હું કહું છું કે તમે બધા જાગૃત થાવ ને તમારી મંડળીને બચાવો. જેમ અમે મહિલા લડીએ છીએ એમ તમે આદમી પણ લડવા આવો અને ભીખાભાઈને કાઢો.
દર્શક મિત્રો, મારી પાછળ આપ જ નિહાળી રહ્યા છો શ્રી Rughnathpura Saurastra Nagrik Dhiran મંડળીની અંદર વિવાદ વકરતો જાય છે. અહીંયા પુરુષો તેને મહિલાઓમાં ખૂબ જ આક્રોશ છે. અહીંના જે પ્રમુખ છે ભીખાભાઈ, તેની ઉપર તેઓ કહી રહ્યા છે કે તેઓ ઉપરથી નીચે ઉતરતા હતા એ દરમિયાન ખિલ્લામાં શર્ટ ભરાઈ ગયો, જેને કારણે જેનો શર્ટ ફાટી ગયો છે. પરંતુ પોલીસમાં તે ખોટી રીતે ફરિયાદ કરવા જાય છે કે એમની સાથે ઝપાઝપી કરી છે. આની પહેલાં પણ અનેકો પ્રમુખો હતા, તે લોકો પણ જેલમાં એક એક મહિનો વિતાવ્યા છે. હવે આ મંડળીના પ્રમુખોનું શું થશે તો આવનારો સમય બતાવશે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કતારગામ, સુરત.